ગુજરાત રાજ્ય કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને અમેરિકામાં અમૂલ બ્રાન્ડનું દૂધ વેચવા માટે અમેરિકાની એકસો આઠ વર્ષ જૂની dairy Michigan Milk Producers Association સાથે કરાર કર્યો છે. જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર જયેન મહેતાએ સહકારી વાર્ષિક બેઠકમાં આની જાહેરાત કરી હતી. આ પ્રથમ વખત છે જ્યારે અમૂલ બ્રાન્ડની તાજા દૂધની શ્રેણી ભારતની બહાર અમેરિકા જેવા બજારોમાં લોન્ચ કરવામાં આવી રહી છે. તો અમેરિકામાં ભારતીય મૂળના સમુદાયની મોટી વસ્તી છે, ત્યાં અમેરિકામાં ડીલ ડન કરીને અમૂલ બ્રાન્ડના માલિક ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને નવો ઇતિહાસ રચ્યો છે. તો મહત્વનું છે કે અમેરિકામાં ભારતીય ડેરી બ્રાન્ડની આ પ્રથમ એન્ટ્રી છે. જે ભારતમાં દરરોજ લાખો લીટર તાજા દૂધનો સપ્લાય કરે છે, તે હવે અમેરિકામાં પણ તેના સ્વાદ અને ગુણવત્તાનો લોકોને અહેસાસ કરાવશે. તો અમૂલ બ્રાન્ડ અહીં તાજા દૂધના સેગમેન્ટમાં કામ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.